AMTS દ્વારા શહેરમાં A C double decker electric bus શરૂ કરવાનો મામલો. પ્રથમ double-decker bus આવી પહોંચી અમદાવાદ. ગિફ્ટ સિટીમાં જીએસઆરટીસી દ્વારા શરૂ કરાયેલી બસ જેવી જ એએમટીએસ માટેની બસ નો રજિસ્ટ્રેશન સહિત RTO રજિસ્ટ્રેશન સહિતની જરૂરી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ શહેરના માર્ગ પર દોડતી થશે. પ્રથમ રૂટ તરીકે વાસણાથી આશ્રમ રોડ થઈ RTO સુધી દોડવાનું આયોજન છે. આરટીઓની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ માર્ગ પર દોડતી થશે એસી ડબલ ડેકર આ બસ. પ્રથમ રૂટ તરીકે વાસણાથી આશ્રમ રોડ RTO સુધી ચાલશે. અમદાવાદ એએમટીએસ દ્વારા શહેરમાં A C double decker electric bus શરૂ કરવાનો મામલો, જ્યાં પ્રથમ double-decker bus આવી પહોંચી છે અમદાવાદ ગિફ્ટ સિટીમાં. જીએસઆરટીસી દ્વારા કરાયેલી જેવી જ એએમટીએસ માટેની બસ RTO રજિસ્ટ્રેશન સહિતની જરૂરી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ શહેરના માર્ગ પર દોડતી થશે. પ્રથમ બસ ક્યાં દોડશે તેને લઈને વધુ વિગતો મેળવીશું. અમારી સાથે અર્પણ જોડાયા છે. અર્પણ, જે રીતે RTO રજિસ્ટ્રેશન સહિતની જરૂરી પ્રક્રિયા પૂર્ણ કરવાની છે ને ત્યારબાદ હવે double decker A C A M T S bus દોડતી થશે માર્ગો પર, સૌથી પ્રથમ કયા માર્ગો પર તે દોડાવવામાં આવશે?
ખ્યાતિ, ગઈકાલે એએમટીએસનું સત્તાવાર જે ડ્રાફ્ટ બજેટ રજૂ થયું તેનામાં જાહેરાત કરવામાં આવી હતી કે શહેરમાં પ્રથમ તબક્કે સાત જે A C double decker electric bus છે તે લાવવાનું આયોજન છે. તે પૈકીની જે પ્રથમ બસ છે તે અમદાવાદમાં આવી પહોંચી છે. એક્સક્લુઝિવ જે દ્રશ્યો છે તે આપણે આપણી ટીવી સ્ક્રીન પર દર્શકોને બતાવી રહ્યા છે. આ એવી જ બસ છે કે તાજેતરમાં ગિફ્ટ સિટીમાં રાજ્ય સરકાર દ્વારા જે પ્રમાણે ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી હતી, અમદાવાદથી જે ગાંધીનગરનો એસજી હાઈવે છે ત્યાં હાલમાં તે કાર્યરત છે. બિલકુલ તેવી જ જે ડબલ ડેકર બસ છે તે હવે એએમટીએસ દ્વારા અમદાવાદ શહેરના માર્ગો ઉપર દોડાવવામાં આવશે. હાલ જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ વાસણાથી આશ્રમ રોડ અને RTO સુધીનો જે રૂટ છે તે પ્રથમ તબક્કે નક્કી કરવામાં આવ્યો છે. જે બાદ તબક્કાવાર અન્ય જે છ બસો આવશે તેનો પણ ફિઝિકલ રિપોર્ટ તૈયાર કરવામાં આવશે કે આટલી ઊંચાઈ સાથેની બસ જે છે અમદાવાદના કયા માર્ગો ઉપર દોડી શકે છે, કારણ કે એસજી હાઈવે સંપૂર્ણ ખુલ્લો વિસ્તાર છે, જ્યારે અમદાવાદ શહેરમાં ઘણા એવા ભૌગોલિક સ્થળો છે કે જ્યાં આ બસ ચલાવવી મુશ્કેલ છે. એટલે કોઈ ટ્રાફિક સિગ્નલ ન નડે અને સીસીટીવીના પોલ ન નડે, વાયરિંગ ન નડે અને અંડરપાસ સહિતના જે મુદ્દા છે તેને ધ્યાનમાં રાખીને આ આગામી જે છ બસ આવશે તેના રૂટ નક્કી કરવામાં આવશે. પરંતુ પ્રથમ એસી ડબલ ડેકર જે ઇલેક્ટ્રિક બસ છે તે તે અમદાવાદ આવી પહોંચી છે. RTO સહિતની જે રજીસ્ટ્રેશનની ફોર્માલિટી છે તે પૂર્ણ કર્યા બાદ આગામી દિવસોમાં તેને સત્તાવાર શહેરના માર્ગો ઉપર દોડાવવામાં આવશે.
જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો પંચોતેર.